તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોની અંદર. તો આજે આપણે આવી ગયા હી, એટલે હું તો આ જો કે આ રસ્તે દરરોજ નીકળું જ છું. તો આ ભાઈ આપણે હવે આવે છે, આ શું કહેવાય, જોરાવનગર.
જોરાનગર પેલા નગર આપણે ઉતરતા હતા વચમાં.
હા હા, હવે અહીંથી જવાનું એસઆઈમાં, એસઆઈમાં જઈએ.
હા,
અને અત્યારે આપણે કોલેજના ઢાળ પાછા, એટલે કોલેજના ઢાળ પાસે પહોંચવા આવ્યા છીએ. અત્યારે અમે જો પુલે પહોંચી ગયા. આપણો આ મોલ છે આખો, શું કહેવાય, બિલ્ડિંગ.
સ્માર્ટ બજાર, રિલાયન્સ રિલાયન્સ નો સ્માર્ટ બજાર.
હા, આ સ્માર્ટ બજાર છે જો અહીંયા. તો ત્યાં જઈને તમને દેખાડી સ્માર્ટ બજાર. તો હવે આપણે બ્લોગની અંદર બન્યા રહેજો અને ઘણા સમય પછી આપણે બ્લોગ બનાવી. અને આ રિવરફ્રન્ટ છે, આ રહ્યો રિવરફ્રન્ટ.
આ સુરનગર નો રિવરફ્રન્ટ, સુરનગર નો રિવરફ્રન્ટ.
અને આ વ્લોગ ક્યારે આવે કઈ નક્કી નહીં, કારણ કે એડિટિંગમાં એક બે દી લાગી જાય છે એટલે. અને આપણે હા એટલે
હા, નવું નવું ચાલુ કર્યું છે એટલે એડિટિંગ આપણને બહુ ફાવતું નથી, પણ આ તમે તમારા સપોર્ટથી ને બનાવશું, તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
અહીંયા હા આપણે સપોર્ટથી આપણે જો અહીંયા પહોંચી ગયા છીએ. અને હવે આટલે કે આટલા સબસ્ક્રાઈબર આપણે કરી લીધા અને એક હજાર તમે કરાવો એટલે પછી આપણે કંઈક કરી સરપ્રાઈઝ કા.
હા, સરપ્રાઈઝ કરવી અને નવી જગ્યા, નવું લોકેશન તમને બતાવી.
હા હા, પછી આપણે ક્યુ એન એ વિડીયો બનાવશું. ક્યુ એન એ તમે બધા પ્રશ્નો પૂછજો, પછી આપણે જવાબ દઈશું.
હા,
તો સારું, ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈને મળીએ, વિડીયોની અંદર બન્યા રહેજો.
તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છે હવે એમપી શાહ કોલેજ પાસે અને અહીંયા જો એક મેડિકલ છે, ત્યાં તમારે જવું.
કોલેજે મેડિકલ નથી એટલે ઓલું હે કૃષ્ણા હોસ્પિટલ.
હા, એક હોસ્પિટલ છે, તો તમારે ગમે ત્યારે જવું હોય તો અહીંયા આવી જજો.
હા, બીમાર પડ્યા હોય તો.
હા, એ બીમાર પડ્યા હોય તો, નકર એમને એમ ન આવતા.
હા હા હા, તમારે કોલેજ કરવી હોય તો આ એમપી શાહ કોલેજ છે આ બાજુ, ત્યાં એ સરકારી છે
એમપી શાહ કોલેજ સામું કોલેજમાં એવું ખાસ છે નહીં. અને આ દવાખાનું છે, અહીંથી આપણો લુક દેખાડો દવાખાનું.
કૃષ્ણા હોસ્પિટલ.
તો હા મિત્રો, આપણે બસ સ્ટેન્ડે જવાનું છે, તો આપણે બસ
તો હવે આ આપણે બસ સ્ટેન્ડે જવાનું છે. તો હા ગાઈસ, અત્યારે હવે આપણે બસ સ્ટેન્ડે જવાનું છે. ભાઈબંધ આવે છે એને લેવા, એટલે ભાઈ અમે ત્યાંથી બધા હારે હાલા જઈશું. હા હા, તો આપણે વ્લોગની અંદર એમને બન્યા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હમ બે ત્રણ ભાઈબંધ આવે છે, તો ત્યાં જઈને આપણે મળી.
તો બીજું તો કાંઈ નહીં, કઈ કેવું છે હવે?
બીજું કાંઈ નહીં, બસ સ્ટેન્ડ જઈને મળી.
હા, હવે આપણે બીજા મિત્રોને તમને મળે. હાલો.
તો હલો મિત્રો, આપણે પૂછી ગયા છીએ હવે આયા સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડે અને આપણે ભાઈબંધ આવવાના બે ત્રણ, તમને કીધું છે, અને તો આપણે જઈએ હવે બસ સ્ટેન્ડ.
હા, તો હાલો હવે તમને અંદર બસ સ્ટેન્ડ હમણાં સુરેન્દ્રનગરનું બતાવી દઈ. તો વ્લોગની અંદર એમને બન્યા રહેજો. હાલો આપણે હાલે જલ્દી હાલ, ઓલો આવશે નગર બસમાં. તો આપણે પહોંચી ગયા છીએ બસ સ્ટેન્ડ.
તો આ છે બસ સ્ટેન્ડ અને તમારે નાસ્તો લેવો હોય તો જો આ મળે.
હા, તો આ બધું છે, દુકાન બુકાન અહીંયા છે. હા, સુરેન્દ્રનગરનું બસ સ્ટેન્ડ છે. અહીંયા બપોરે તો બહુ, આ બસ તો આપણી જ છે કા?
આ બસ જો પડી છે. હા, એમ
તો હવે
આપણે હવે જવાનું છે બાર નંબરના ઓલા પાસે પ્લેટફોર્મે, અને અહીંયા છે આપણા ભાઈબંધ આવવાના છે.
પ્લેટફોર્મ અને આપણે જલ્દીથી એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવી નાખો, ખાલી થોડાક જ બાકી છે.
થોડાક થોડાક બાકી ખાલી સબસ્ક્રાઈબર, હા, સબસ્ક્રાઈબર તમારે પૂરા કરવાના અને પછી તમે નવ નવું લોકેશન અને નવું સ્થળ મળશે.
હા, થોડાક આટલા અમથા. તો વ્લોગ હા હા અને અને થોડુંક સરપ્રાઈઝ આપણે આપી દઈશું. તો વ્લોગની અંદર બન્યા રહેજો. અને હા, તો મળીએ હવે આપણે આગળ.
લાઈક કરવાનું ભૂલતા નહીં. હેલો ગાઈસ, તો અમે અહીંયા જ આવી ગયો છે
અહીંયા જ આવી ગયો છે.
અને હવે આપણે જવાનું આપણે એસઆઈ ના ક્લાસમાં.
તો હા ગાઈઝ, અત્યારે હવે અમે જઈ રહ્યા છીએ એસઆઈ ક્લાસીસમાં અને બસ સ્ટેન્ડેથી આપણે નીકળી ગયા અને હવે આપણે જવાનું એસઆઈમાં. તો હવે અત્યારે એટલે આપણે દસ વાગે ક્લાસ ચાલુ થાય, અત્યારે સાડા નવ થઈ ગયા એટલે અમે બસ આવી.
એ બસ આવી, બસ આવી, તલસાણા વાળી બસ.
જો આ ભાઈની બસ આવી, તલસાણા વાળી બસ આવી ગઈ છે. એ ભાઈ આપણે હવે એ બસમાં આવશે, અમે હાલતા થઈ તો એ પાછળ આવશે. અમે અત્યારે જઈએ. આ મારા અયાજભાઈ ઘણા ટાઈમ પછી આવી ગયા છે વ્લોગની અંદર અને આપણે ઘણા ટાઈમ પછી વ્લોગ શૂટ કરી છીએ. અને આ વ્લોગ ક્યારે આવે કંઈ નક્કી નથી, જોકે એડિટિંગ એડિટિંગમાં ઘણી વાર લાગી જાય છે.
હમ કારણ કે એડિટિંગમાં વાર લાગશે.
તો આપણા આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આપણે આગળ. હાલો, આ છે અમારા અયાજભાઈ. જો તો આગળ અત્યારે ફાઇનલી અત્યારે આપણે હવે એસ અને ક્લાસીસમાં પહોંચી ગયા છીએ. હજી સાહેબ ના આયા, થોડીક વાર છે. આ રહી અમારી જેડી. હા ભાઈ, આપણે સ્નેહ હે, સ્નેહ ભાઈ. તો હવે આપણે પહોંચી ગયા છીએ, હવે બેસી આપણે અહીંયા, સાહેબ આવે ત્યાં સુધી. અને બીજું તો કાંઈ નહીં, અમારા જો શર્મા શર્મા હે, દીપક શર્મા. તો બ્લોગની અંદર બન્યા રહેજો. હા હે, અમારે શું નામ એનું? હિતેશ.
હાય ગાઈસ,
એ ઓલો ઇયરબડ્સ લાવ્યો નવા.
કોંગ્રેચ્યુલેશન નો મેસેજ કરજો.
હા, અને એક હજાર સબસ્ક્રાઈબર આપણે પૂરા કરાવી નાખો. હાલો મળીએ હવે આપણે આગળ. તો આગળ અત્યારે અમે જમીન આવી ગયા છીએ નીચે રૂમમાં કાં, અને સાડા બાર ઉપર થઈ ગયું છે હવે. પછી બીજું તો કાંઈ નહીં, હવે આપણે વિડીયોની અંદર આપણે આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખ્યો. અત્યારે આપણે આ વિડીયોને પૂરો કરી છીએ.
આપણે ન્યુ તો હા ગાઈસ,
વેલ્ડિંગ નો કોર્સ કરજો, પણ એસઆઈ નો કોર્સ ન કરતા.
હવે કરજો ભાઈ, એસઆઈ નો કોઈ નો કરતા એમ કે ઓલા ભાઈ.
હા હા ભાઈ, ન્યુ એડ કર્યા ચંપલ
ન્યુ યર જો બ્રાન્ડ ન્યુ યર ચંપલ લીધા છે, તમને કંપનીનું નામ વાંચતા આવડતું હોય તો વાંચી લેજો, બાકી આપણને આવડતું નથી.
ના આવડતું, એ અંગ્રેજી લખ્યું છે.
તો આપણે કેટલા રૂપિયા લીધા ખબર છે?
કેટલાના
પાંચસો રૂપિયા આખા, પાંચસો રૂપિયા લીધા.
એવું ગેરંટી આપી?
ગેરંટી આપી હે, બિલ બનાવીને આપ્યું હે, પછી બદલાવાની શરત હે, અને
આપણે ફ્રીજ જો અહીંયા પડ્યું છે,
ફ્રીજ ફ્રીજ તમારે લઈ જવું નથી ફ્રીજ.
હાલ તો દેખાડી. હા, શું ડસ્ટર છે?
ફ્રીજમાં તો કાંઈ નથી યાર, આમાં જો
એમાં કઈ છે? ખાલી છે.
કુછ નહીં.
એ હવે હે રસી મૂકવાની એમને સેનેટાઈઝર.
આમાં રસી મૂકવાની આવે. હમ અને આ રહ્યું એ સેનિટાઈઝર છે.
તો આ ગાઈઝ, હવે આપણે આગળના નવા વિડીયોની અંદર મળીશું. તો હાલો આપણે તમને થોડુંક બહારનું લોકેશન દેખાડી દે અને પછી વિડીયોને એન્ડ કરી નાખી. આ જો આપણે આ બિલ્ડિંગ હજી બનવાનું ચાલુ જ છે. આ બધા ફોટા લાગ્યા, હજી નોકરી લાગી નહીં.
બધા નોકરી લાગી ગયા.
હા, આમાં જેડીનો ફોટો આવશે થોડાક વર્ષો પછી આમાં.
મારો ફોટો અહીંયા લાગશે.
હા, ત્યાં લાગશે. તો હવે આપણા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બીજું તો કાંઈ નહીં, હવે મળીએ આપણે આગળના નવા વિડીયોની અંદર. અત્યારે જ આપણા વિડીયોને પૂરો કરી નાખી, એટલે બહુ લાંબો વીડિયો ન થઈ જાય અને તમને કંટાળો ન આવે. તો હવે તમે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરાવી નાખો એટલે આપણે કંઈક નવું લોકેશન ગોતીએ અને થોડુંક આપણે કંઈક કરી કાં નવું. તો બીજું તો કાંઈ નહીં, મળીએ હવે આપણે આગળના નવા વિડીયોની અંદર.